નમસ્કાર મિત્રો, આ નરાધમને અમને સોંપી દો, લોકો વચ્ચે મૂકી દો, લોકો તેને પાઠ ભણાવશે. આને તો જાહેરમાં ફાંસી આપી દેવી જોઈએ અને છેલ્લે આજીવન કેદની સજા તો મળવી જ જોઈએ. આ પ્રકારની માંગ થઈ રહી છે. દાહોદનો એ કેસ કે જે કેસ સમગ્ર ગુજરાતમાં ચર્ચાઈ રહ્યો છે. ગુજરાતમાં આ કેસના મોટા પડઘા પડ્યા છે, કારણ કે ગુજરાતમાં મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ બીજી તરફ છ વર્ષની બાળકીને પીખી નાખવામાં આવી છે. છ વર્ષની બાળકીને સાચા અર્થમાં કહીએ તો બળાત્કારનો પ્રયત્ન કરવામાં આવ્યો અને ત્યારબાદ તેની હત્યા કરી દેવામાં આવી. એ નરાધમ આચાર્ય અત્યારના પોલીસની પકડમાં છે. એ નરાધમ આચાર્ય કે જે પોલીસ સાથે જ રહેતો હતો, એ નરાધમ આચાર્ય કે જેના સંપર્ક મજબૂત છે, એ નરાધમ આચાર્ય કે જે કેટલી સંસ્થાઓ સાથે જોડાયો હોય અને તેમાં કામ કરતો હોય તેવા ફોટો વાયરલ થઈ ચૂક્યા છે. પરંતુ દુઃખની બાબત એ છે કે આપણે તેને એક ધાર્મિક સંસ્થાઓ સાથે જોડી રહ્યા છીએ. દરેક ધાર્મિક સંસ્થાઓએ સામે આવીને કહેવું જોઈએ કે આની સાથે અમારે હવે કોઈ સંબંધ નથી, ભૂતકાળમાં જે કોઈ સંબંધ હોય તે. વિશ્વ હિન્દુ પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ સાથે આ વ્યક્તિ જોડાયેલો હતો. આ નરાધમ આચાર્ય તેની સાથે કામ કરી ચૂક્યો છે, તેના ફોટો પણ વાયરલ થઈ ચૂક્યા છે. અને અંતે વિશ્વ હિન્દુ પરિષદને પણ સામે આવીને કહેવું પડ્યું કે હવે અમારે તેની સાથે કોઈ પણ જાતનો સંબંધ નથી. આ ઘટનાને અમે વખોડીએ છીએ ને લાંબા સમય પહેલા પોતાની રીતે તે આનાથી દૂર થઈ ગયેલ છે. વિશ્વ હિન્દુ પરિષદ દક્ષિણ પ્રાંત દ્વારા આ પત્ર જાહેર કરી સ્પષ્ટતા કરવામાં આવી છે. મૂળ વાત એ છે કે કોઈ પણ સંસ્થા સાથે જોડવાની જરૂર નથી અને જે જે સંસ્થા સાથે આ વ્યક્તિ જોડાયેલો હતો તે તમામ સંસ્થા સામે આવે અને સ્પષ્ટતા કરે કે હવે અમારે આની સાથે કોઈ સંબંધ નથી. કારણ કે લોકોના મનમાં આજે પણ સવાલ છે કે આ તમામ પડદા પાછળ તેને મદદ કરશે. ભારતીય જનતા પાર્ટી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે જોડાયો હોવાનો દાવો, ફોટો વાયરલ થઈ રહ્યો છે. ગોવિંદ નટ, ભગવાનનું નામ ગોવિંદ, અને આવા કુકર્મ કરીને બેઠેલો આચાર્ય હજુ પણ હજુ પણ જેલમાં છે. હજુ પણ એક ન્યાયની વાત કરવામાં આવી રહી છે. તપાસ ચાલી રહી છે. ચાર દિવસના રિમાન્ડ મળ્યા છે. ચૌદ દિવસના રિમાન્ડની માગ કરવામાં આવી હતી. જે માં જે પોતાની દીકરીને મૂકવા ગઈ હતી શાળાએ, અને વાત તો હવે સમાચાર એવા મળ્યા છે, વાવડ તેવા મળ્યા છે કે સામાન્ય રીતે ત્યાંથી વિદ્યાર્થીઓને આ રીતે ગાડીમાં બેસાડવામાં આવતા હતા અને શિક્ષકો પાછા ઘર સુધી મૂકી પણ જતા હતા. એવું નથી કે દરેક શિક્ષકો ખરાબ હોય, પરંતુ આ ગોવિંદ નટ દેખાતો કઈ હતો અને તેના મગજમાં ચાલતું કઈ હતું.
ઓગણીસ સપ્ટેમ્બરનો એ દિવસ હતો કે જ્યારે આ મા પોતાની દીકરીને શાળાએ મૂકવા જાય છે. જે પ્રમાણે સમાચાર સામે આવ્યો, સવારે દીકરી ઉઠે છે, તેને તૈયાર કરે છે અને સમાચાર તો ત્યાં સુધી હતા કે દીકરીને જો તૈયાર ન કરે તો દીકરી સામેથી કહેતી માને કે મને તૈયાર કર, મારે શાળાએ જવું છે. આદિવાસી દીકરી, છેવાડામાં રહેતી દીકરી કે જેને એક ભણવાની ધગશ હતી, ભણીને કંઈક આગળ વધવું હતું, શાળાએ જતી હતી તો શાળાએ તેને મજા આવતી હતી, ત્યાં તેની જેવા લોકો હતા. પરંતુ એને ખબર જ નહોતી કે ઓગણીસ સપ્ટેમ્બર હતો એ તેનો છેલ્લો દિવસ છે. એ બાળકીને એ પણ નહોતી ખબર કે આ ગોવિંદ નટ કે જે તેનો આચાર્ય હતો એ જ એનો હત્યારો નીકળશે, જે તેને ભણાવવા આવતો હતો, જે તેને મોટા મોટા સંસ્કારની વાતો કરતો હતો ક્લાસમાં આવીને. ઓગણીસ સપ્ટેમ્બરે જે રીતે સામાન્ય ત્યાંના લોકો બાળકોને શિક્ષકો સાથે મોકલી દેતા હતા તે રીતે મા ઊભી હતી અને ત્યાંથી ગાડી નીકળે છે ગોવિંદ નટની. ગોવિંદ નટ દરવાજો ખોલે છે અને કહે છે કે બેસાડી દો, હું તેને ઉતારી દઈશ. મા વિશ્વાસ કરે છે. માને થયું કે ભાઈ બીજા આચાર્ય, બીજા શિક્ષકોની જેમ આ આચાર્ય પણ તેવો જ હશે, મારી બાળકી આની સાથે સુરક્ષિત છે અને આચાર્ય છે. આપણે ત્યાં શિક્ષકને તો કેટલું મોટું બિરુદ આપવામાં આવ્યું છે અને તેમાં પણ જો આચાર્ય હોય તો માતા પિતા પણ આજની તારીખે પણ ગામડામાં માતા પિતા આચાર્યને એટલું માન સન્માન આપે છે. તેના નાના મોટા કામ પણ માતા પિતા અથવા બાળક પોતે વિદ્યાર્થી કરતો હોય છે. ગુરુને ભગવાનનો દરજ્જો આપવામાં આવે છે, પરંતુ આ પ્રકારની ઘટનાઓ કલંકરૂપ છે. એ બાળકને બેસાડવામાં આવે છે. આ ઘટનાનો સમગ્ર ગુજરાતમાં વિરોધ થઈ રહ્યો છે. કોંગ્રેસના આગેવાનો પણ ત્યાં પહોંચ્યા હતા. મહિલા પ્રદેશ પ્રમુખ જેનીબેન ઠુમ્મર પણ પહોંચ્યા હતા, તેમણે પણ આ બાબતે કહ્યું છે. પરંતુ હવે વાતો કરવાથી કશું નથી થવાનું. વાત એ જ છે કે આ એક દાખલારૂપ કિસ્સો બનવો જોઈએ. માતા પોતાના પોતાની બાળકીને, પોતાની દીકરીને, પોતાના કાળજાના કટકાને તે ગાડીમાં બેસાડે છે અને ગાડી શાળા સુધી નથી પહોંચતી, કારણ કે રસ્તામાં આ આચાર્યના મગજમાં કંઈક અલગ જ ચાલતું હતું. આ નરાધમ હેવાન આચાર્ય રસ્તામાં જ આ બાળકીની સાથે બળાત્કાર કરવાનો પ્રયત્ન કરે છે. બાળકીને શું ખબર હોય? એક છ વર્ષની બાળકી, પહેલા ધોરણમાં અભ્યાસ કરતી બાળકીને આ તમામ વસ્તુ વિશે શું ખબર હોય? શરૂઆતમાં તો એને એમ લાગે કે આ આચાર્ય છે, આ મારી મારું ખરાબ નહીં કરે, પરંતુ જ્યારે એ રીતે એને સ્પર્શ કરવામાં આવે, એવી જગ્યાએ આચાર્ય સ્પર્શ કરે ત્યારે બાળકીને પણ નવાઈ લાગે અને બાળકી તેનાથી દૂર ભાગે. સ્પષ્ટ વાત છે, સીધી વાત છે. પરંતુ એ નરાધમ અહંકારથી ભરેલા આચાર્યને પોસાણું નહીં.
પોતાની ઈચ્છા પૂરી કરવા માટે આ બાળકી સાથે બળાત્કાર કરવાનો પ્રયત્ન કરે છે અને બાળકી તેનો વિરોધ કરે છે તો તેની સામે એ એ નાના બાળકની સામે પડીને તેની હત્યા કરી નાખે છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સામે આવ્યું છે કે શ્વાસ રૂંધાવાથી તેની હત્યા થઈ. કઈ રીતે એક નાના અમથા નાની અમથી બાળકીને શ્વાસ રૂંધાઈ જાય એ રીતે મારી શકે, તેનું નાક બંધ કરી શકે, મોઢું દબાવી શકે? પીએમ રિપોર્ટમાં બીજા ખુલાસા નથી થયા, પરંતુ તેનો અર્થ એ નથી જો એ બાળકીએ તે દિવસે વિરોધ ન કર્યો હોત અથવા તો એ બાળકી બૂમો પાડવા ન લાગી હોત તો આ આ તો તેને બળાત્કાર કરીને મૂકી દે તેવો વ્યક્તિ હતો. અને વાત ત્યાં પહોંચતી નથી, તેને મારી નાખે છે અને ત્યારબાદ પોલીસ તપાસમાં પણ જોડાય છે. શાળાએ પહોંચે છે, શાળાએ લોકો સાથે વાતચીત કરે છે અને મૂળ વાત તો એ હતી કે જ્યારે સાંજનો સમય થાય છે ત્યારે માતા તેની મા બધા કામ પતાવીને ફરી એ જ રસ્તે દોટ મૂકે છે કે જ્યાં એની બાળકીને પેલા આચાર્ય સાથે, પેલા હેવાન સાથે મૂકીને નીકળી હતી. રાહ જોવે છે, પાંચ મિનિટ થાય છે, દસ મિનિટ થાય છે, પરંતુ એ ગાડી એને બતાતી નથી. અન્ય ગાડીઓ પૂર ઝડપે પસાર થઈ જાય છે, જાણે એ લોકોને કંઈ અંદેશો હોય અથવા તો એ લોકોને ખબર પડી ગઈ હોય એવું માની શકાય. કાયદાનું કાયદો કાયદાનું કામ કરી રહ્યું છે, પરંતુ માં દસ મિનિટ ઊભી રહે છે, પંદર મિનિટ ઊભી રહે છે, કશું મળતું નથી. એ માં પોતાના પતિને કહે છે કે દીકરી હજુ હજુ સુધી નથી આવી અને દીકરીને જે આચાર્ય સાથે મોકલી હતી એ આચાર્ય પણ હજુ નથી બતાયા. આચાર્યનો સંપર્ક કરવામાં આવે છે, સરખી વાત થાય ન થાય, બાપ શું કરે? આ બાપ કે જેણે દીકરીને છ વર્ષની કરી, કઈ રીતે કરી હોય તે માતા પિતાને જ ખબર હોય કે બાળકીને છ વર્ષની કઈ રીતે કરી છે. છ વર્ષનો પ્રેમ એ અમુક કલાકોમાં ખતમ થતો જોવા મળે છે. પ્રેમ તો તેની સાથે એના મૃત્યુ પછી પણ સાથે છે, પરંતુ એ છોકરી જ નથી રહી તો શું કરવાનું? બાપ ગાડી લે છે અને સીધો શાળાએ પહોંચે છે. શાળાએ તપાસ કરે છે, એક ઓરડો ખોલે, બીજા ઓરડા બાજુ જાય, ત્રીજા ઓરડા બાજુ જાય છે. શાળામાં આમથી તેમ ભટકે છે, ગાંડાની જેમ આટા મારે છે આજુબાજુ કે મારી દીકરી ક્યાં છે, મારી દીકરી સાથે કઈ અઘટિત ઘટના તો નથી બનીને. અને એ દ્રશ્ય એને નહોતું જોવું, એ બાપને એ દ્રશ્ય નહોતું જોવું કે તેની બાળકી તેને મરેલી હાલતમાં કે ખરાબ સ્થિતિમાં જોવા મળે. ભગવાનને એ જ પ્રાર્થના કરતો હતો કે મારી દીકરી એ સ્થિતિમાં ન જોવા મળવી જોઈએ. એને અપેક્ષા હતી, એક આશા હતી કે એક જે રીતે મારી દીકરીને મેં મોકલી હતી એ જ રીતે મારી દીકરી મને મળી જશે. પરંતુ જે વાતનો ડર હતો એ જ વાત થાય છે અને તેને સાદ સંભળાય છે કે અહીં આવો, તમારી દીકરી અહીં છે. એ એ ઘટના સ્થળે જાય છે શાળામાં અને ખબર પડે છે કે તેની દીકરી ત્યાં સૂતી હતી, પડેલી હતી. પોતાની બાળકીને અમુક સેકન્ડોમાં ઉપાડે છે, જુએ છે અને ઝડપથી એ જ ગાડીમાં બેસાડીને નજીકના હોસ્પિટલ લઈને જાય છે.
આ આ દીકરીની સ્થિતિ જોતા બાપ પણ થોડા સમય માટે નિશબ્દ થઈ ગયો હતો. ખબર નહોતી પડવી પડતી કે શું કરવું, શું થયું છે મારી દીકરી સાથે, પપ્પા ક્યારે આવશો ઘરે? એ કહેતી દીકરી પોતે જ ચાલી ગઈ. આરોગ્ય કેન્દ્રમાં હોસ્પિટલ લઈ જવામાં આવે છે અને ત્યારબાદ ખબર પડે છે કે આ દીકરી હવે નથી રહી. તમે જુઓ તો ક્ષણભરમાં, અમુક કલાકોમાં આ સમગ્ર ખેલ થયો અને ત્યારબાદ બાપ પણ શોકમાં હતો. તેની પત્નીને પણ કઈ રીતે કહેવું, ફોન કરીને સગા સંબંધીઓને કઈ રીતે કહેવું અને શું કહેવું કે મારી દીકરીને આ રીતે ગાડીમાં બેસાડીને એની સાથે આ રીતનું થયું. પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવે છે અને ખબર પડે છે કે શ્વાસ રૂંધાવાથી હત્યા થઈ છે. આ તો શ્વાસ રૂંધાવાથી હત્યા થઈ, પરંતુ મુખ્ય વાત તો એ છે કે બળાત્કારનો પ્રયત્ન કર્યો. આ નરાધમે બળાત્કારનો પ્રયત્ન ન કર્યો હોત તો ક્યાં દીકરી તેનો વિરોધ કરવાની હતી? આ નરાધમે તેની સાથે આ પ્રકારનું કૃત્ય કરવાનો પ્રયત્ન ન કર્યો હોત તો આ દીકરી ક્યાં બૂમો પાડવાની હતી? એ તો તમે એ તો આચાર્યએ આ પ્રકારની પ્રવૃત્તિ કરી એટલે દીકરીએ બૂમો પાડી અને આચાર્યને પછી પકડાઈ જવાનો ડર, કોઈને કહી દેશે તેના ડરથી તેની હત્યા કરી નાખવાની. વાત તો ત્યાં સુધીની છે કે કોઈને ખબર જ નહોતી કે આ કોણે કર્યું. આચાર્ય આચાર્ય કહે કે મને ખબર નથી, મેં તો ઉતારી દીધી હતી. મૂળ વાત તો એ છે કે પોલીસે સિવિલ કપડામાં જઈને એ રીતે લોકોને પૂછ્યું, બાળકો સાથે વાત કરી, ત્યારે ખબર પડી કે આ બાળકી આવી જ નહોતી, પ્રાર્થના સભામાં નહોતી, બ્રેકમાં નહોતી, વર્ગખંડમાં નહોતી. બાળકને આપણે ભગવાનનું રૂપ કહીએ છીએ અને તે ખોટું ન બોલે. વાત સત્ય પડી કે તે હાજર નહોતી. ફરી તપાસ કરવામાં આવી, ગૂગલ ટાઈમલાઈનથી જોવામાં આવ્યું અને પછી ખબર પડી કે આ એ જ નરાધમ છે, એ જ આચાર્ય છે જે સાથે રહેતો હતો અને સંપૂર્ણ તપાસ કરવાની વાત કરતો હતો, તે જ આમાં સંડોવાયેલો છે. બાળકી વોમિટ કરી જાય છે, બાળકીના શરીરના વાળ ત્યાં ખરી જાય છે અને આ જોતા એ પોતાની ગાડી પણ ધોવા માટે મોકલી દે છે. વચ્ચે ટોલ ટેક્સ આવે છે અને આ ટોલ ટેક્સ ટોલ નાકામાં ટોલ નાકામાં આના દ્રશ્યો આવી જાય છે. આચાર્ય ભેજાબાજ હતો. આચાર્યએ બચવા માટે પૂરા પ્રયત્ન કર્યા અને આચાર્ય પાસે પૂરતો સમય હતો. આ ત્રણ દિવસ જેટલી તપાસ ચાલી હતી, દસ જેટલી ટીમે કામ કર્યું હતું, પરંતુ પોલીસ ચાહે તો પકડી શકે છે અને ના ચાહે તો તમારી ફરિયાદ પણ ના લે, ના ચાહે તો એ કંઈ કામ ના કરે. સીધી વાત છે, પ્રેશર આવે તો કામ કરે. અને પોલીસે આ કેસમાં તપાસ કરી દીકરીને ન્યાય અપાવવા તરફ કામ કર્યું ના નરાધમ પકડાયો છે. નરાધમ પકડાયો ત્યાં ત્યારબાદ એક બાદ એક ફોટો સામે આવ્યા. વાત તો આ કેસમાં વકીલોની તારીફ કરવા જેવી છે કે વકીલોએ કહી દીધું લીમખેડાને કે અમે આનો કેસ નહીં લડીએ. આ નરાધમ કે જેના મગજમાં એક છ વર્ષની બાળકીને બળાત્કાર કરવાનો વિચાર આવે તેનો કેસ અમે ક્યારેય પણ ન લડી શકીએ.
તેના ફોટો સામે આવ્યા. કહેવાય છે કે ત્યાંના રાજકીય આગેવાનો સાથે પણ આના સારા સંબંધો છે. હજુ સુધી ફોટો સામે નથી આવ્યા, પરંતુ ધાર્મિક સંસ્થાઓ સાથેના ફોટો સામે આવ્યા છે. વિશ્વ હિન્દુ પરિષદની સ્પષ્ટતા સામે આવી, ખૂબ જ સારી બાબત છે. દાહોદના લોકો, ગુજરાતના લોકો આ કેસની પાછળ પડ્યા છે, તો આ એનું પરિણામ છે કે મોટી મોટી સંસ્થાઓ હાથ ખંખેરી રહી છે. આ એ ઉદાહરણરૂપ કિસ્સો છે કે તમે કોઈ પણ સંસ્થા સાથે જોડાયેલા હશો, તમે કોઈ પણ મોટા લોકોના સંપર્કમાં હશો, જો કોઈ પણ ન કરવાનું કામ કરીને બેસશો તો અંતિમ સમયે કોઈ તમારી સાથે નહીં હોય, હાથ ખંખેરી નાખશે. વિશ્વ હિન્દુ પરિષદે જે રીતે હાથ ખંખેર્યા, વિશ્વ હિન્દુ પરિષદમાં હતો અને વિશ્વ હિન્દુ પરિષદના બેનર સાથેના ફોટા અમારી પાસે છે, પરંતુ વિશ્વ હિન્દુ પરિષદે અત્યારે કહી દીધું કે અમારે એની સાથે હવે કોઈ સંબંધ નથી. હું તો ત્યાં સુધી કહું છું કે દરેક સંસ્થા સામે આવે અને દરેક સંસ્થા પોતે પરિપત્ર જાહેર કરે કે અમારે તેની સાથે હવે કોઈ સંબંધ નથી, જેનાથી ત્યાંના લોકો, ગુજરાતના લોકોને સ્પષ્ટ થાય કે આની પાછળ હવે કોઈ સંસ્થાઓ નથી. પછી લોકો કામ કરતા હોય તો તેને તો સામે આવશે તો લોકો જ જોઈ લેશે. નરાધમ પકડાઈ ચૂક્યો છે, તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. ચાર દિવસના રિમાન્ડ પણ માંગવામાં, રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે ઘટનાનું. પણ મૂળ વાત તો એ છે કે આ પ્રકારનો કેસ હવે ના બનવો જોઈએ. ગુજરાતમાં આ પ્રકારની ઘટના હવે ના બનવી જોઈએ. ગુજરાતમાં બળાત્કાર થાય છે, દુષ્કર્મ થાય છે, આપણે ઘણા કેસ જોયા છે અને એમાં ન્યાય માટે આપણે લડતા પણ રહ્યા છીએ, સમાચાર દેતા પણ રહ્યા છે, પરંતુ છ વર્ષની બાળકી સાથે બળાત્કાર કરવાનો વિચાર સાહેબ કઈ રીતે આવી શકે? તમારા ઘરે પણ બાળકો થયા હતા અને એના ઘરે પણ બાળકો થયા છે. એક આદિવાસી દીકરી જે ગરીબ પરિવારમાં ગરીબ પરિવારમાં જન્મ લે છે, એની એની પાસે એટલા બધા પૈસા નથી તો શું કંઈ પણ કરવાનું? આપણે ત્યાં એવી એક માનસિકતા થઈ ગઈ છે કે આ વ્યક્તિ મારું શું બગાડી શકશે, મારી પાસે પૈસા છે, મારી પાસે એવા સંપર્ક છે, હું ચાહીશ તો પોલીસ ફરિયાદ પણ નહીં લખાવા દઈશ. પરંતુ જ્યારે કેસ મોટો બનતો હોય છે, ન કરવાનું તમે કરી બેઠો છો અને જ્યારે બધી શક્તિ તેની તરફ કામ કરતી હોય છે સાહેબ, ત્યારે તમે જેલ જાઓ એ નક્કી હોય છે. આ વ્યક્તિને એમ જ હતું કે મારા તો સંપર્ક મજબૂત છે, તે ગરીબ પરિવારની આદિવાસી દીકરી છે, મારું શું ઉખાડી શકશે, તેની પાસે તો કેસ લડવાના પણ પૈસા નહીં હોય. પરંતુ આજે તમે અને હું બંને જોઈએ છીએ કે શું સ્થિતિ થઈ રહી છે. ફક્ત આ સ્થિતિ સુધીની વાત નથી, આ દીકરીને ન્યાય મળવો જોઈએ. અત્યારના ચાર દિવસના રિમાન્ડ બાદ ચાર્જશીટ પણ દાખલ થશે, સમગ્ર મામલો પણ સામે આવશે. મૂળ વાત એ છે કે કડકમાં કડક સજા થવી જોઈએ. આપણે કોઈ સજાના ફેવરમાં નથી કે આ જ સજા થવી જોઈએ, પણ સજા તેવી થવી જોઈએ કે કોઈ પણ વ્યક્તિ આ પ્રકારનું કામ કરતા સો વખત, એક હજાર વખત વિચારે. ને દરેક શિક્ષકો પણ આવા નથી હોતા, પણ આ પ્રકારના કેસ થાય છે ને ત્યારે પછી કોઈ ઉપર વિશ્વાસ કરવો મુશ્કેલ થઈ જતું હોય છે માતા પિતા માટે.
એની પાસે એટલી વ્યવસ્થા નહોતી એ પરિવાર માટે કે પોતાની બાળકીને સાયકલમાં, છેલ્લે બાકી સાયકલમાં પણ મૂકી જાય એવી વ્યવસ્થા નહોતી. બાકી એવી વ્યવસ્થા હોત તો એ આચાર્યની હોશિયાળી શું કામ કરત? એવી વ્યવસ્થા હોત તો મા પોતાની દીકરીને જાતે જ મૂકી આવે ને, શું કામ એ આચાર્ય સાથે મોકલે? અને મા પોતે પણ કહે છે કેટલી બાબતોમાં કે કેટલાય શિક્ષકો તો ઘરે ઘરે પણ મૂકી જતા, લઈ જતા અને ઘરે પણ મૂકી જતા, પણ દરેક શિક્ષક એક સરખા ના હોય ને. આ દુનિયામાં દરેક માણસો એક સરખા ના હોય, બતાતા કંઈ અલગ હોય ને તેના મગજમાં કંઈ અલગ ચાલી રહ્યું હોય. આ આચાર્ય, આ હેવાન, આ નરાધમ, આ લંપટ પણ તેમાંનો એક જ હતો. હવે જોવાનું રહ્યું કે આ આવનાર સમયમાં શું થાય છે, બાળકીને ન્યાય મળે છે કે નહીં. આ આદિવાસી દીકરીનો દાખલો વર્ષો સુધી ચર્ચાશે, આ આદિવાસી દીકરીની વાત વર્ષો સુધી થશે, પરંતુ જો તંત્ર આમાં ઊણું ઉતરશે, ત્યાંના સ્થાનિક ધારાસભ્ય, ત્યાંના સ્થાનિક સાંસદને પણ મારી વિનંતી છે કે સાહેબ બહાર નીકળો અને આ વ્યક્તિના પરિવાર સાથે ઊભા રહો, આ વ્યક્તિની સાથે સ્ટેન્ડ લો, આ વ્યક્તિના પરિવારનું સ્ટેન્ડ લો. તમે તંત્રને હુકમ આપી દીધો છે કે કડકમાં કડક સજા થાય તેવું કામ કરો. તમે દસ ટીમ બનાવવા માટેનું કહી દીધું, તમે પકડી લીધો તેને, પણ વાત ત્યાં પૂરી નથી થતી સાહેબ. લોકો તમારી સાથે આવનારી ચૂંટણીમાં તો ઊભા રહેશે જ્યારે તમે આ પ્રકારના કેસમાં આ પરિવારની પડખે ઊભા હશો. આ પરિવારની પાસે જાઓ, તેના ખબર અંતર પૂછો અને તમે એટલું તો કરી શકો ને કે સામે આવીને કે ભાઈ કડકમાં કડક છે, તમે મૌન ન રહો. આ તમારી ફરજમાં આવે છે. તમારા વિસ્તારમાં આટલી મોટી ઘટના બની છે અને ફક્ત સાંસદ અને ધારાસભ્ય પૂરતું સીમિત નથી. ગુજરાતના જે જે વ્યક્તિઓને આ આ આ કેસ સ્પર્શે છે, જે જે જવાબદાર વ્યક્તિઓ છે, તમામે જાગવું જોઈએ, કારણ કે તમારા ઘરે પણ દીકરીઓ છે અને એના ઘરે પણ દીકરીઓ જન્મ લેવાની છે. આજે તમે બાપ છો તો કાલ સવારે તમે દાદા પણ બનવાનો છો. એટલે કોઈની પણ વહાલસ હોય, કોઈની પણ કોઈનો પણ કાળજાનો કટકો આ પ્રકારે હવે ના જાય તે માટે ભલા માણસ વિનંતી કરીએ છીએ કે બહાર આવો, બોલો. અને તમે અન્ય રાજ્યમાં થાય છે તો બહાર આવીને બોલો છો, એનો આખો કેમ્પેઇનના રૂપમાં ચલાવો છો, ચલાવો ચલાવવું જોઈએ, પણ આ કેસમાં પણ બોલો. આ કેસ આ કેસને શાંત ન પાડી દેતા, આ કેસને આમ જ તે જે રીતે કેટલાય કેસમાં આપણે જોયું છે કે પૈસા ખવડાવી દેવામાં આવે છે, મોટી મોટી ઓફર કરવામાં આવે છે. તમને દરેકને વિનંતી છે કે આ કેસમાં તેવું ના કરતા. પરિવારને મદદ કરજો, પરંતુ ન્યાય અપાવીને મદદ કરજો, ન્યાય અપાવવાના એક વચન સાથે મદદ કરજો. તેનો પરિવારમાં બીજું બાળક પણ છે માને, એ બાળક બીજું બાળક એની બેનને યાદ કરે છે કે મારી બેન ક્યાં ગઈ, કેમ છેલ્લા ત્રણ ચાર દિવસથી બતાતી નથી, શું કહેવું? આ પ્રકારની સ્થિતિ છે. Gujarat Tak જોતા રહો. દાહોદના આ બળાત્કારનો પ્રયત્ન અને ત્યારબાદ હત્યાના કેસને નું સતત કવરેજ અમે કરી રહ્યા છીએ, આપની સુધી માહિતી પહોંચાડતા રહીશું. એક તમે પણ સાથ આપજો, આ વિડીયો લોકો સુધી પહોંચાડજો અને આવા લોકોથી દૂર રહેજો. આવા આચાર્ય તમારા ધ્યાનમાં હોય અને નાનામાં નાની પ્રવૃત્તિ કરે, બાળકીનો હાથ પકડે અથવા તો એવા કોઈ પણ સમાચાર મળે, બાળકી ઘરે આવીને કહે, તો ભલા માણસ વિનંતી છે કે એના ઉપર વિશ્વાસ કરજો, બાળકીના શબ્દ પર વિશ્વાસ કરજો, બાળકી જે બોલે છે તેના પર વિશ્વાસ કરી આચાર્યની ફરિયાદ કરાવી દેજો, શિક્ષકની ફરિયાદ કરાવી દેજો. એ પછી ડ્રાઈવર હોય કે કોઈ પણ હોય. મોટી ઘટના બને એ પહેલાં નાના સંદેશ, નાના તમને સંકેતો મળતા હોય છે અને મળે તો જાગૃત રહેજો, કારણ કે તમારી બાળકી સાથે પણ આ પ્રકારની ઘટના ન બને. આ વિડીયો લોકોને શેર કરજો જેને સુધી માહિતી નથી. Gujarat Tak જોતા રહો. આ માહિતી, આ કેસની માહિતી, આ કેસના અપડેટ અમે તમને આપતા રહીશું. નમસ્કાર.